તો દોસ્તો, 7/12માં તમારા નામમાં ભૂલ હોય તો ઓફલાઈન અરજી કેવી રીતે આપવી? દોસ્તો, તમારી ખેતીની જમીનના 7/12માં તમારા નામમાં ભૂલ હોય કે પછી પિતાના નામમાં કે અટકમાં ભૂલ હોય તો તેનો સુધારો મામલતદાર કચેરીમાં થાય છે, જેનો સુધારો કરવા માટે આપે ઓફલાઈન અરજી અથવા તો ઓનલાઈન અરજી કરવાની રહે છે. તો આપ ઓફલાઈન અરજી કેવી રીતે કરી શકો છો તેના વિશેની આપણે વિગતવાર માહિતી જાણીએ. તેના પહેલાં જો આપ સૌ અમારી ચેનલ kHeDuT oNLinE pOInT પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આપ સૌને ખેતીવાડીને લગતી તથા સહાયને લગતી વિડીયો જલ્દીથી જલ્દી મળી શકે. તો ચાલો આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં આપે એક બ્લેન્ક પેપર પર જમણી તરફ તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ એટલી વસ્તુ લખવાની રહેશે. અને એવી જ રીતે ડાબી બાજુ આપે મામલતદાર સાહેબ ઈ ધરા વિભાગ જે ગામનું નામ હોય તેને સંબોધીને ત્યાં લખવાનું રહેશે. ત્યારબાદ વિષય નીચે લખવાનો રહેશે કે 7/12માં નામ, અટક અથવા તો પિતાનું નામ XYZ તમારે જે કાંઈ પણ સુધારો કરવાનો હોય તે સુધારો કરી આપવા બાબત, તેવી રીતનો આપે વિષયનો ઉલ્લેખ કરવાનો રહેશે. તો ત્યારબાદ અરજી શરૂ થશે દોસ્તો કે જય ભારત સાથ સવિનય વિનંતી કે અમો XYZ ગામે, એટલે કે તમે જે કોઈ પણ ગામે રહેતા હો તે ગામે revenue સર્વે નંબર XYZ વાળી ખેતીની જમીન ધારણ કરીએ છીએ, જે ખેતીની જમીનમાં મારું નામ, અટક ઓબ્લિક પિતાનું નામ, એટલે કે આ ત્રણમાંથી જે કાંઈ પણ વસ્તુમાં તમારે ફેરફાર કરવાનો હોય તે આપે લખવાનું રહેશે. નામ XYZ દર્શાવેલું છે, જે ભૂલ ભરેલું અને ખોટું છે. ખરેખર મારું સાચું નામ XYZ છે, એટલે કે અહીંયા તમારે તમારું સાચું નામ લખવાનું રહેશે. ત્યારબાદ મારા તમામ આધાર પુરાવો જેવા કે Aadhaar card, PAN card, ration card તથા અન્ય ડોક્યુમેન્ટમાં મારું સાચું નામ, અટક, પિતાનું નામ જે કાંઈ પણ તમારે લાગુ પડતું હોય તે સાચું નામ XYZ આ ચાલે છે. તો જૂનું નામ, અટક, પિતાનું નામ XYZ ચાલે છે, એટલે કે જૂનું નામ અહીંયા લખવાનું રહેશે. તેના બદલે સાચા નામ, અટક, પિતાનું નામ XYZનો સુધારો કરી આપવા વિનંતી. તો આટલી શોર્ટમાં આપે અરજી લખવાની રહેશે. તો દોસ્તો, હવે આપણી આ અરજી આ તૈયાર થઈ ગઈ છે. તો અરજી પર આપે 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લગાવવાની રહેશે, જે આપને કોઈ પણ revenue advocate અથવા તો પોસ્ટ ઓફિસેથી પણ આપણને તે ટિકિટ જે છે તે મળી જશે. તે આપે અરજી પર લગાવવાની રહેશે. ત્યારબાદ આપે તે અરજીની રિસીવ કોપી લેવા માટે એક ઝેરોક્સ કરવાની રહેશે. ત્યારબાદ તેમાં તમારા આધાર પુરાવો અને 7/12 જોડવાના રહેશે અને તે અરજી આપે મામલતદાર કચેરીએ ઈ ધરા વિભાગમાં આપવાની રહેશે અને જે રિસીવ કોપી છે તેના પર તે અધિકારીની સાઇન લેવાની રહેશે, જેનાથી આપ તે અરજી વડે ત્યાં જઈને તપાસ કરી શકો કે તમારું કામ જે છે તે ક્યાં સુધી પહોંચ્યું છે. તો દોસ્તો, આવી રીતે તમે અરજી જે છે તે ટાઈપ કરી શકો છો. ઓફલાઈન અરજી દેવા માટે આપે આવી રીતની કોર્ટ ફી લગાડવાની રહેશે અને ત્યારબાદ તમારે તેની પાછળ 7/12 8 તમારા તમામ આધાર પુરાવાઓ જે છે તે સાથે સામેલ કરવાના રહેશે. આટલી શોર્ટ ફોર્મમાં તમારે અરજી લખવાની રહેશે કે તમારા નામ પહેલાં આ હતું, જે ભૂલથી 7/12ની અંદર દાખલ થઈ ગયું છે, તો અત્યારે અમારા આધાર પુરાવો તમામ જગ્યાએ અમારું સાચું નામ ચાલે છે, તો તે મુજબનો અમોને સુધારો કરી આપવા વિનંતી. આટલી અરજી તમારે લખીને મામલતદાર કચેરી ઈધરા વિભાગમાં આપી દેવાની રહેશે. આશા કરું છું કે આપ સૌને આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. જો પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. ચેનલ પર જો આપ સૌ ન આવ્યા હો તો અમારી kHeDuT oNLinE pOInT ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આપ સૌને ખેતીવાડીને લગતી તથા સહાયને લગતી વિડીયો જલ્દીથી જલ્દી મળી શકે. અને દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિના માહિતી વિશે ખબર ન હોય તેના સુધી શેરના બટન વડે ક્લિક કરીને માહિતીને જરૂર પહોંચાડજો, જેનાથી તેને પણ મદદ મળી શકે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.